મિત્રો એક મહત્વના સમાચાર આપને જણાવવાના બાકી રહી ગયા છે કે જે ગુજરાત વિધાનસભાની કાર્યવાહીનું પ્રસારણ જીવંત કરવા માટે કોંગ્રેસે અધ્યક્ષને પત્ર લખ્યો છે દેશના અનેક રાજ્યોની વિધાનસભાની કાર્યવાહીનું પણ જીવંત પ્રસારણ કરવામાં આવતું હોય તો ગુજરાતમાં પણ વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણ થાય તેમજ ધારાસભ્યોએ કરેલી ચર્ચાની કોપી તેમને મળે તેવી માંગ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ઉઠાવી છે છે તેમણે આ અંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પત્ર લખ્યો એમની અમિત ચાવડાની એવી માંગ છે કે ગુજરાતની પ્રજા પોતાના પ્રશ્નો સમસ્યાઓ સૂચનો સુવિધાઓ અને સુશાસન માટે પોતાનો અવાજ રજૂ કરવા એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાંથી પોતાના પ્રતિનિધિને ચૂંટીને વિધાનસભામાં ચૂંટણી મોકલે છે તો તેમણે એક પત્ર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને લખ્યો છે તો આપ વિડીયો જુઓ

તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે એ જયારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષા પક્ષીથી પર ગુજરાતની જનતાનો પ્રતિનિધિ ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે તકલીફ છે સરકારના વહીવટમાં ભ્રષ્ટાચાર છે ગેરવહીવટ છે પ્રજાની સુખાકારી બજેટનો યોગ્ય ફાળવણી બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય એ મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજૂઆતો થાય છે જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે એ તમામમાં કોનો શું મત છે કોનો શું સ્ટેન્ડ છે કે કંઈ બાજુ બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ આવે છે એવા સંજોગોમાં જયારે ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવંત પ્રસારણ અટકાવ્યું ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનું બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા અને ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે એમાં મારો વારંવારનો આક્ષેપ રહ્યો છે કે અમાર વિપક્ષ સાથે ન્યાય કરવામાં આવે છે ભેદભાવ કરવામાં આવે છે પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજુ થાય છે એ દુનિયા સમક્ષ રજુ કરવામાં આવતો નથી દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા જે અંગત ફૂટેજ કહેવાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા એકસો ની નોટિસ લાવવામાં આવી એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ લોકોનો ભય લોકોની તકલીફ લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી પણ એનો એક પણ ફૂટે આ ગૃહની બહાર આપવામાં ના આવ્યો જ્યારે લાજવાના બદલે જે ગૃહ રાજ્યમંત્રી ગાથતા હતા એમને વિડીયો આપવામાં આવે ને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં દેશની પાર્લામેન્ટમાં લોકસભાને રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે

તો એમાં સેનો ડર લાગે છે ત્યારે અમે આજે વિધાનસભામાં માંગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવન પ્રસારણ થવું જોઈએ જે પણ એકસો બ્યાસી સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છે અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂટીને મોકલીએ છે કે અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં બુલંદીથી રજૂ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માંગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી અપાતા એના બદલે તમામ 182 ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડિયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માંગણી કરીએ છે અને સરકારને પણ કહેવા માંગીએ છે જો તમારામાં હિંમત હોય તમે આ પારદર્શક રીતે વહીવટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવન પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે

જેમણે જે ખર્ચા થાય છે તે એકસો બ્યાસી પ્રતિનિધિઓ વિધાનસભામાં જે કંઈ પણ કહે છે કરે છે તેમને બહાર પ્રજાને દેખાય તે માટે જીવન પ્રસારણ કરવા માટે અધ્યક્ષ શ્રી શંકરભાઈને માગણી કરી છે